તો મહત્વના સમાચાર, Jamnagarમાં Ahmedabad જીએસટીની મોટી કાર્યવાહી. એક સાથે પચીસ પેઢીઓમાં જીએસટી વિભાગે ચેકિંગ હાથ ધર્યું. સીએમ અલ્કેશ પેઢડિયા પેઢીમાં જીએસટીની કાર્યવાહી. પેઢીમાં બેનામી હિસાબોના પગલે જીએસટીની મોટી કાર્યવાહી. તો બ્રહ્મ એસોસિએટ સામે પણ કાર્યવાહી કરવામાં આવી. પેઢીના સંચાલકો તાળા મારી અને ભાગ્યા હોવાનું સામે આવ્યું છે. સીએના બે નિવાસ સ્થાને જીએસટી વિભાગની કાર્યવાહી. અંદાજે સો કરોડથી વધુના નાણાકીય વ્યવહારોની ચકાસણી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહી પાંચ દિવસ સુધી ચાલશે તેવી શક્યતા. વધુ વિગતો સાથે સંવાદદાતા મુશ્તાક જોડાઈ ચૂક્યા છે. મુશ્તાક, Jamnagarમાં જીએસટીની મોટી કાર્યવાહી, શું વિગતો?
બિલકુલથી બંસી, વાત કરવામાં આવે તો જે રીતે જીએસટી ટીમો આજ સવારથી ઓચિંતી જામનગર પંથકમાં ત્રાટકી છે અને છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે જીએસટી દ્વારા અચાનકની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જીએસટી એન્ફોર્સમેન્ટ ટીમ દ્વારા જે જામનગર શહેરમાં સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે અને બિલ્ડર અને બ્રાસના સ્ક્રેપના જે વ્યવસાય સાથે સંકળાયેલા ધંધાર્થીઓ છે તેને ત્યાં દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે. આ કાર્યવાહીમાં અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને જુનાગઢ સહિતની ટીમો દ્વારા જે છે સાત જેટલી ટીમો બનાવી અને અલગ અલગ વિસ્તારોમાં જઈને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. હાલ જે દરોડા દરમિયાન પ્રાથમિક વિગતો સામે આવી રહી છે, જેમાં ધંધાર્થી અને સીએ ફર્મ ચલાવતા અલ્પેશ પેઢડિયાની ઓફિસે તાળા લાગેલા પણ જોવા મળી છે, જ્યારે તેમના ઘરે પણ ટીમ દ્વારા અત્યારે હાલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. અલ્પેશ પેઢડિયાની જે એસ્પાયર ઇન્કોર્પોરેશન પેઢી છે તેની સહિતના અલગ અલગ ફર્મો છે તેના ઉપર પણ ટીમો દ્વારા જે દરોડા પાડીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે જીએસટી ક્રેડિટ ઇનપુટ કૌભાંડ છે તે ઉપર સામે આવી શકે છે અને કરોડોના જીએસટીના કૌભાંડને મામલે લઈને અત્યારે સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી મુશ્તાક, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.